નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડનગર ભાવસાર સમાજ આયોજીત શ્રી હિંગળાજ માતાજીનો હવન અને ઉજાણીનો કાર્યક્રમ યોજાયો. વડનગર ભાવસાર સમાજ આયોજીત શ્રી હિંગળાજ માતાજીનો હવન અને ઉજાણી ધાર્મિક પ્રસંગનો કાર્યક્રમ યોજાઈ ગયો. આ યજ્ઞમાં ભાવસાર સમાજના લોકો ભેગા મળીને કુલદેવી હિંગળાજ માતાજી માગસર સુદ ત્રીજના દિવસે વિદ્વાન બ્રાહ્મણ દ્વારા વૈદિક શાસ્ત્રોક્ત શ્લોક તથા મંત્ર જાપ કરીને હવન અને ઉજાણી કરી હતી. આ પ્રસંગે વડનગર સ્વામિનારાયણ મંદિર ગુરુકુળ મહંત શ્રી નારાયણ વલ્લભદાસ આમાં યજ્ઞમાં સમાજને આશીર્વચન આપીને સ્વામિનારાયણ તેમજ સુધારક એવા સંત શ્રી સહજાનંદ સ્વામીને યાદ કરીને, કુલદેવી હિંગળાજ માતાને યાદ કરીને વૈશ્વિક ઉર્જાની ચેતના જાગે તેવા ભાવસાર સમાજના લોકો આગળ વધે તે માટે આશીર્વચન આપ્યા. ગુજરાત ભાવસાર સમાજના પ્રમુખ તથા બહારથી પધારેલા રાજેન્દ્ર શાહ વડનગર હિંગળાજ માતાજીના મંદિર વિશે શું કહે છે તે સાંભળો.
ગુજરાત સમગ્ર ગુજરાત ભાવસાર સમાજનો મહામંત્રી છું અને આ હિંગળાજ માતાનું જે આ મંદિર છે વડનગર મુકામે, એનો હું ટ્રસ્ટી પણ છું. આ મંદિર લગભગ ચારસો વર્ષ પુરાણું છે. અમારા પૂર્વજો બધા આ મંદિરમાં આવતા હતા, એમણે ચારસો વર્ષ પહેલાં આની સ્થાપના કરેલી હતી અને મંદિર ઘણા વર્ષોથી હતું એટલે પૌરાણિક જૂનું થઈ ગયેલું હતું. એ મંદિરને વડનગરના ભાવસાર સમાજના બધા અમે સભ્યો ભેગા થયા, ટ્રસ્ટની રચના કરી અને ટ્રસ્ટ રજીસ્ટર્ડ કર્યું છે અને એ ટ્રસ્ટ હેઠળ અમે આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. હજી જીર્ણોદ્ધારનું કામ ચાલુ છે અને આ ભાવસાર સિવાય ક્ષત્રિય શું કહેવાય, બ્રહ્મક્ષત્રિયોના પણ આ કુળદેવી છે, એટલે બ્રહ્મક્ષત્રિયો પણ અહીંયા આવે છે, હવન કરે છે. એ તમામ વડનગરથી, અમદાવાદથી, બહારગામથી ઘણા બધા ભક્તો ભાવસારો અહીંયા આવે છે. અમે વડનગરનો સમાજ દર વર્ષે અહીંયા એક નવચંડી હવન અને ઉજાણીનો કાર્યક્રમ રાખીએ છીએ. એ સમગ્ર ભાવસાર સમાજ અહીંયા એકત્રિત થાય છે અને એ બહાને ભાવસાર બધા ભેગા થઈ અને ઉજાણી કરીએ છીએ. આ મંદિરનું કાર્ય અમે છેલ્લા ત્રણેક વર્ષથી ઉપાડ્યું હતું, જેમાં આ એક સ્લેબ ભરી ગયો છે, બીજું થોડું ઘણું કામ બાકી છે. એટલે અમારી સમગ્ર માતાજીના જે ભક્તો હોય એને એક વિનંતી પણ અમે કરીએ છીએ કે આનામાં અમને થોડો ફંડફાળો દાન આપે તો આ કાર્ય પૂરી કરી શકાય. અમે સરકારશ્રી સાથે પણ ટાઈઅપમાં છીએ, સરકાર પણ અમને ગ્રાન્ટ આપવાના માટે પેપરો તૈયાર કરી રહ્યા છે, એ પણ જો અમને મળશે તો એક આ ડાઇનિંગ હોલ બનાવવાનું બાકી છે અને જે સામે એક મંદિર છે એને પણ રિનોવેશન કરવાનું છે. તો અમે આશા રાખીએ છીએ કે આ જલ્દીથી માતાજીની કૃપા બને, મા હિંગળાજ અમને કૃપા કરે તો અમે આ કામ પૂર્ણ કરી શકીએ.
મારું નામ ભાનુભાઈ કે ભાવસાર છે. હું રિટાયર્ડ ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર છું અને રિટાયર્ડ થયા પછી મેં નક્કી કર્યું છે કે સમાજ સેવા કરવી. સમાજ સેવાની સાથે સાથે હું મારા જ્ઞાતિના જે કોઈ ચાલે છે મંડળો, એમાં જ્ઞાતિમાં ઉપપ્રમુખ હતો, ગુજરાત ભાષા સમાજમાં ઉપપ્રમુખ હતો અને હાલ આજે અમારા વડનગરમાં જે હિંગળાજ માતાનું અમારું કુળદેવનું મંદિર છે, એ મંદિરને રિનોવેશન કરવાના સતત વિચારો મને આવતા હતા. એટલે મેં આ અહીંયા આવી અને મારા જે સમાજના જે ભાઈઓ કામ કરતા હતા એમને મેં પ્રેરણા આપી અને એમનો સાથ સહકાર લીધો. એમાં ઋષિકેશભાઈ, હસમુખભાઈ, ગુણવંતભાઈ અને બીજી બધી યુવાન ટીમ જે છે એ બધા ભેગા થઈ અને મંદિરનો આ સ્લેબ લગભગ ગઈ સાલ ભરાઈ દીધો છે. હવે અમારે ડાઇનિંગ જે કિચન છે એ કિચનનો એક સ્લેબ બાકી છે. હરજી ભગવાનનું મંદિર છે, એને રિનોવેશન કરવાનું બાકી છે. અને દર વર્ષે અહીંયા જે નવચંડીનું હવન થાય છે, લગભગ અમારા સમાજના ચારસોથી પાંચસો માણસો ભેગા થાય છે અને બધા બહુ આનંદ કરે છે. અને જગ્યા એકદમ ચમત્કારી જગ્યા છે અને સો વર્ષ જૂની અમારા બાપ દાદાઓએ અમને આ આપેલી આ જગ્યા છે અને એને લાઈવ રાખવા અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. હું બધા ભાઈઓને વિનંતી કરું છું, અમારા જ્ઞાતિના ભાઈઓ વત્તા બ્રહ્મક્ષત્રિય સમાજના ભાઈઓને, કે આ જગ્યાને વધારે મહત્ત્વ આપી અને જે કંઈ ફંડ ફાળો તમારાથી શક્ય હોય તે આપો એવી નમ્ર વિનંતી.
શુભ નામ?
મારું નામ રાજેન્દ્ર શાહ છે. હું જૈન છું, પણ મારું મારું ઘર ભાવસાર રોડમાં છે, એટલે લગભગ બધા સમાજના, ભાવસાર સમાજના બંધુઓ જોડે મારે સારો સંબંધ છે. હું લગભગ દર વખતે આ ઉજાણીમાં ભાગ લઉં છું.
આ હિંગળાજ માતાના મંદિરમાં આજે ભાવસાર સમાજની ઉજવણી થઈ રહી છે અને એ પ્રસંગે તમે શું કહેવા માગો છો?
આ હિંગળાજ માતા એ ભાવસાર સમાજની કુળદેવી છે અને દર વર્ષે એ લોકો ઉજવણી કરે છે, એમની પૂજા યાચના કરે છે, એમની હવન કરે છે અને નારિયેળ હોમે છે અને પછી પ્રસાદી વેચાય છે. એટલે બહુ સારો પ્રસંગ થાય છે. લગભગ હજારો માણસ અહીંયા આવે છે.
અને આ જે ધાર્મિક પ્રજાજનોને વિશે તમારે શું કહેવું હિંગળાજ માતાનું?
આ એકદમ બિલકુલ સનાતન ધર્મમાં નો ચીલો હજુ ચાલુ રહ્યો છે, બહુ આનંદની વાત છે અને રહેવું જોઈએ. અને આપણા ભારત દેશની અંદર આવા આવા બધા પ્રોગ્રામો કે ઇવેન્ટો થવી જોઈએ.
હા, આપણે સનાતન ધર્મની વાત કરીએ, સનાતન ધર્મ વિષયમાં તમારે આ હિંગળાજ માતા કોઈ પણ દેવી હોય, દેવી વિશે તમારે સનાતન વિશે તમારે શું કહેવા માંગશો?
હિંગળાજ માતા કુળદેવી છે, જગતજનની માતા છે. ખાલી ભાવસાર સમાજની કુળદેવી છે એવું નથી. સનાતન ધર્મમાં એમનો એમનો પાઠ અને પ્રસંગ આવે છે. અમારા જૈન ધર્મની અંદર, અમારા પાલીતાણાની અંદર પણ હિંગળાજનો હડો, હિંગળાજ માતાનું દેવસ્થાન ને બધું છે. અમે લોકો ત્યાં પણ પૂજા કરીએ છીએ, જઈએ છીએ, દર્શન કરીએ છીએ અને સારું છે. એક એકંદરે આવા ઇવેન્ટો થતી રહે તો આપણો ધર્મ પણ જળવાઈ રહે.
Thank you sir.
અને એનો મહિમા આપણે જેટલો જાણીએ એટલો ઓછો છે. એવા આપણા કુળદેવી ભાવસાર સમાજના, અને એનો જ્યારે આજે પાટોત્સવ ગણીએ, ઉજાણી ગણીએ કે પછી એને રાજી કરવા માટેનો એક સોનેરી અવસર ગણીએ, એનો લાભ લીધો છે આપણા યશસ્વી યજમાન ભાઈ શ્રી પરમ ભક્ત પંકજભાઈ કાંતિલાલ પરિવારે. એકવાર તો આ પરિવારોને તાળીઓથી વધાવો, કારણ કે સંપત્તિ હોય પણ સમજણ ન હોય તો આવો લાભ લઈ શકાતો નથી. સંપત્તિ તો જગતની અંદર અનેક લોકોની પાસે હોય છે, પણ સમજણનો અભાવ હોય એટલે આત્મશ્રેયના આવા સત્કાર્યો, આવા ભગીરથ કાર્યો જીવાત્માઓ કરી શકતા નથી. પણ યશસ્વી યજમાન ભાઈ શ્રી પંકજભાઈના પરિવારે જ્યારે આ લાભ દેવીની કૃપાથી ગણો કે ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી ગણો, પણ એમને જે લાભ મળ્યો છે અને એમણે પ્રાપ્ત કર્યો છે એ આપણા સૌના માટે આવકારદાયક છે. માતાજીની પ્રસન્નતા તો એમની પર ઉતરી જ ગઈ, કેમ કે એમણે યજ્ઞ સંપન્ન કર્યો અને પવિત્ર ભૂદેવો દ્વારા, અને એમાં અમારા જનાર્દન મહારાજ એટલે પહાડી અવાજ એનો, અને આમ તો બહુ વિદ્વાન છે. વિદ્વાન એટલે મારી દ્રષ્ટિએ તો
સ્વરૂપ શિવ શાંતિ જાણો, બ્રહ્મા ગણપતિ ગાવે મા, હર ગાવે હર મા, મા તૃતીયા પ્રાણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, પ્રયાગતિ પરવેણી મા, તુમ કરવેણી મા, મા ચોથે ચતુરા મા લક્ષ્મી મા.